નમસ્કાર, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે. Sachcha Hindustani News ચેનલે કર્યું છે જામ ખંભાળિયા સિવિલ હોસ્પિટલના ડોક્ટરની બેદરકારીનો પર્દાફાશ. તો આવો જાણીએ વિશેષ અહેવાલ Sachcha Hindustani News ચેનલની ટીમના સંગાથે.
હાલો, એ ભાઈ ભાઈ રાતે તમે ડ્યુટીમાં ને ત્યારે ઓલી આપણે રાતે ઓલો ફોટો પાડ્યો હતો ને, ઓલો એમએલસી વાળું, એની ઓલી પ્રિન્ટ કાઢી લેજો ને. એ એમ કે મારા ફ્રેક્ચર હે. હા, તમે આ હા હા તમે પ્રિન્ટ કાઢી દેજો ને. જરીક વહેલા આવો ને ભાઈ. હા, હાલો, હમણાં તમને પ્રિન્ટ કાઢી દઉં.
ફ્રેક્ચર અને કદાચ હશે ફ્રેક્ચર તો કદાચ હશે ફ્રેક્ચર અને હશે તો
હમ અને નહીં હોય તો અને નહીં હોય તો શું કરશું બોલો?
નહીં હોય તો કહું ને, કદાચ હશે તો શું કરશો એ કહો તમે.
અરે નહીં હોય તો હું તમે કહ્યું ને ખાલી.
હશે તો શું કરશો એ કહો ને સાહેબ તમે.
તો સાહેબ, તમે જોયા વગર કેમ કહી દીધું કે ફ્રેક્ચર નથી એમ?
આપણે એવું ઈચ્છીએ છીએ કે
જે એક્સરે ટેકનિશિયને ફોટો પાડ્યો હતો ને એ મને કીધું.
એ તમને કીધું ને તમે એ વાત ઉપર અમલ કરીને દર્દીને રજા આપી દીધી, બરાબર?
તમને ફોટો
એ તો એનું માનવાનું છે ને ભાઈ, એક્સરે ટેકનિશિયન ફોટો એને જ પાડ્યો
એક્સરે જોયું તમે?
તમે જોયું તો સાહેબ?
અને એ એને ખબર તો પડે ને ભાઈ.
એમ થોડું હાલે યાર, એક્સરે વાળું એમ કહી દઈએ કે
બંધ રહો.
હમ ના, મેં નથી જોયો બે ફોટો. એક ફોટો મેં જોયેલો, એક મેં નથી જોયેલો.
તો એક્સરે જોયા વિના તમે કેમ કહી શકો કે નથી ફ્રેક્ચર?
અરે એને કીધું મને કે ફોટો નથી.
એ તો બધું કહેશે સાહેબ, ડૉક્ટર તમે છો.
એને ઉતાવળ હતી, અહીંયા હાજરમાં નહોતા એક્સરે વાળા ભાઈ. અમે ગયા ને ઓગણીસ નંબરમાં ત્યારે હાજરમાં નહોતા, બરાબર છે?
અરે હમણાં હમણાં પ્રિન્ટ આવે, હમણાં પ્રિન્ટ આવે, હમણાં પ્રિન્ટ આવે ને એટલે જોઈ.
અમે કોલ કર્યું હતી, પછી આવ્યા એવું ને એવું તમને એક જ ફોટો આપ્યો એ પગનો એક્સરેમાં, હાથનો નથી આપ્યો.
અરે પણ હમણાં પ્રિન્ટ આવે.
પાછું બંધ કરીને અમે બેઠા હતા ને એટલી વારમાં ફોટો દઈ અમને વહી ગયા ભાઈ.
ફ્રેક્ચર છે એ સો ટકાની વાત છે સાહેબ.
અરે પણ હું તમને હમણાં પ્રિન્ટ દેખાડું ને.
હા.
આજના સમાચાર પર નજર કરતા જામ ખંભાળિયા જનરલ હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારી સામે આવી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામ ખંભાળિયામાં જનરલ હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારી સામે આવી. આ ડોક્ટર આવા તે કેવા માસ્ટર માઇન્ડ કે એક્સરે જોયા વિના જ કહી દીધું કે ફ્રેક્ચર નથી. જ્યારે અમે સવાલ પૂછ્યો તો મહેરબાન ડોક્ટરે જણાવ્યું કે એક્સરે ટેકનિશિયને મને કહ્યું હતું કે ફ્રેક્ચર નથી, મેં એક જ એક્સરે જોયો હતો, બીજો નથી જોયો. અરે ભાઈ, આવો તે કેવો ડોક્ટર કે જે કોઈ પણ કહે કે આમ છે તો તેવી રીતે સારવાર કરે, પોતાની જાતે તો કંઈ જ તપાસ કરવી જોઈએ કે નહીં? કે પોતાને રિપોર્ટ જોઈને કોઈ પણ કહે તેમ દર્દીની સારવાર કરવાની? એલા ભાઈ, કંઈક તો શરમ કરો. તમને લોકો ભગવાન માનતા હોય છે ને તમે આવી બેદરકારી કરો. ઈજાગ્રસ્ત કહેતા હતા કે બહુ દુખાવો થાય છે, તેમ છતાં પણ આ મહેરબાને ચાર ટેબ્લેટ આપીને કહ્યું કાંઈ જ નથી, દવા પી લો, દુખાવો મટી જશે.
કાશ ડોક્ટરે પૂરી સારવાર કરી હોત તો પૂરા રિપોર્ટ જોયા હોત તો ઈજાગ્રસ્ત હનીફ દેથાને આખી રાત પીડા અને આ દુખાવો સહન ના કરવો પડ્યો હોત. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે કોઈ મોટો ગંભીર બનાવ બન્યો હોય ને ડોક્ટર દ્વારા આવી બેદરકારી કરવામાં આવે અને પછી ઈજાગ્રસ્તને કંઈ પણ વધારે તકલીફ પડે તો તેના માટે જવાબદાર કોણ? વાત કરીએ વિગતવાર સમાચારની તો તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના રોજ રાત્રે ખંભાળિયા તાલુકાના પિલ્લાખાસર ગામમાં હનીફ ઉડા દેઠા નામનો યુવક કોઈ પણ કારણથી બાઇક પરથી પડી જતા ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, ત્યારે ફરજ પરના ડોક્ટર દ્વારા સારવારમાં બેદરકારી કરી હોવાનું અને અધૂરી સારવાર કરી દર્દીને કાંઈ જ તકલીફ નથી તેવું કહી માત્ર ચાર ટેબ્લેટ આપી જવા કીધેલું. આખી રાત ઈજાગ્રસ્ત દુખાવો સહન કર્યો અને અંતે તકલીફ વધતા બીજા દિવસે સવારે જ દર્દીને લઈને ખંભાળિયાની એક ખાનગી હોસ્પિટલમાં પહોંચ્યા હતા. ત્યાં ડોક્ટર્સ દ્વારા તપાસ કરતા ગંભીર ઈજાઓ અને એક હાથની આંગળીમાં ફ્રેક્ચર હોવાનું સામે આવ્યું હતું અને ત્યાં ઓપરેશન કરી પૂરી સારવાર કરવામાં આવી હતી. પરંતુ જનરલ હોસ્પિટલ ડોક્ટર દ્વારા ઓપરેશન બાદ પણ કહેવામાં આવ્યું કે આમાં ફ્રેક્ચર નથી અને આમ તેમ ઉડાવ જવાબો આપવા લાગેલ. અરે ભાઈ, તમે તપાસ જ પૂરી નથી કરી, પૂરા રિપોર્ટ પણ નથી જોયા કે એક્સરે પણ નથી જોયા અને પૂરી આંગળીનું એક્સરે પણ નહોતું લીધું, તો તમને ખબર કેમ પડે કે કાંઈ જ નથી? ત્યારે સવાલ સવા લાખનો ત્યાં ઊભો થાય છે કે ડૉક્ટરની બેદરકારીના કારણે કંઈ પણ મોટો બનાવ બને તો તેના માટે જવાબદાર કોણ? સરકારે કરોડો રૂપિયાના ખર્ચે સરકારી હોસ્પિટલો બનાવી જેથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ફ્રીમાં સારવાર મળી શકે. ત્યારે લોકો પણ ડૉક્ટરને ભગવાન માનતા હોય છે અને એમના કહ્યા પ્રમાણે ચાલતા હોય છે, પરંતુ આવા બેદરકાર ડૉક્ટર હશે તો લોકો કોના પર વિશ્વાસ કરે તેવા પણ સવાલો ઉઠવા પામ્યા છે. આવા ડૉક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી અને દાખલારૂપી કાર્યવાહી થવી જ જોઈએ તેવા સવાલ હાલ ચર્ચાના ચકડોળે ચડ્યું છે. હવે ખંભાળિયા જનરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અને જિલ્લા આરોગ્ય અધિકારી આ પ્રશ્નને ધ્યાને લઈ કાર્યવાહી કરે તેવી Sachcha Hindustani News આપને અપીલ કરે છે. Bureau report, Sachcha Hindustani News, Devbhumi Dwarka.
જી કિશનભાઈ, શું આજનો પ્રશ્ન હતો અને કઈ રીતનો?
ગઈ રાત્રિના રોજ ખંભાળિયા સરકારી હોસ્પિટલે આવેલા મોડી રાત્રે દર્દી હનીફભાઈ હનીફભાઈ નું કોઈ કોઈ કારણોસર બાઇકમાંથી નીચે પડી જવાથી ગંભીર ઈજા થયેલી. આ બાબતે સરકારી હોસ્પિટલ ખાતે આવેલા, પણ અહીંયા ઉડાવ જવાબ દઈ મામૂલી એવી સારવાર કરી ફક્ત ચાર ગોળી આપી અને સરકારી હોસ્પિટલમાંથી સીધી રજા આપી દે છે. ત્યારબાદ દર્દી પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય તો ખબર પડે છે કે ફ્રેક્ચર છે. એટલે કોઈ જાતની સારવાર કર્યા વગર સીધા દર્દીઓને સરકારી હોસ્પિટલમાંથી પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવે, એટલે ક્યાંક ને ક્યાંક સરકારી હોસ્પિટલ અને પ્રાઇવેટ હોસ્પિટલોની મિલીભગત હોય એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ દેખાય છે. અમને અમારા પક્ષને રજૂઆત આજે મળી એટલે અમે જે હોસ્પિટલના મુખ્ય હેડ છે એમને રજૂઆત કરી, એમાં વચ્ચે પોલીસ આવીને ક્યાંક ને ક્યાંક અમારા મુદ્દાને દબાવવા માટેની કોશિશ કરી અને આખો મુદ્દો ડાયવર્ટ કરવા માટેનો પ્રયત્ન કર્યો. પણ જો આવી જ રીતે આવેલા દર્દીઓને સારવાર ન કરવામાં આવે અને સીધા એને પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવે તો પછી સરકારી હોસ્પિટલનો કોઈ મતલબ રહેતો નથી અને આવી વારંવારની ઘટનાઓ બનતી હોય એટલે ગંભીરમાં ગંભીર પગલાઓ લેવાય, જેથી કરી નાનો અને મધ્યમ વર્ગ અવારનવાર પીસાતો બંધ થાય.
આમાં ખરેખર ડોક્ટરની બેદરકારી હોય એવું કઈ સામે આવે છે? તમે એવા આક્ષેપો કર્યા છે?
હા, સો સો ટકા, કારણ કે જે એક્સરે લેવામાં આવ્યો છે એ ફૂલ એક્સરે એક્સરે લેવામાં નથી આવ્યો. જ્યાં દર્દીને લાગેલું છે ત્યાં કોઈ જાતનો એક્સરે લેવામાં નથી આવ્યો, તો ખબર કેમ પડશે કે દર્દીને ગંભીર ઈજા ક્યાં થઈ છે? જે તે સમયે એમને એક્સરે માટેનો રિપોર્ટ આપ્યો નહીં, કોઈ જાતના કાગળ પાછા રિટર્ન આપ્યા નહીં. એટલે ડોક્ટરોની ક્યાંક ને ક્યાંક મિલીભગત હોય, ક્યાંક ને ક્યાંક એ કાગળ છુપાવતા હોય એવું અત્યારે પ્રાથમિક રીતે અમારા ધ્યાન ઉપર આવ્યું છે. અમે ડોક્ટરોને રજૂઆત કરી તો રજૂઆતથી દૂર દૂર ભાગે, પોતાનો પરિચય આપવાથી પણ ભાગે છે. એટલે ક્યાંક ને ક્યાંક ડોક્ટરો મોટી આમાં ભૂમિકા ભજવી છે અને એમના હિસાબે ભાઈ હનીફભાઈને મોટું બધું નુકસાન ભોગવવું પડ્યું છે. એટલે આવી બેદરકારીઓ ફરી ન થાય અને જો વારંવાર આવું બનશે તો ગાંધી ચિંધ્યા માર્ગે કોંગ્રેસ પક્ષ વતી આંદોલનના મંડાણ કરવા પડશે.
શું નામ તમારું?
હનીફ ઉઢા દેથા.
હા, શું બનાવ બન્યું હતું?
કાલ રાતે દસ વાગે એક્સિડન્ટ, ગાડી સ્લીપ મારી ગઈ અને પડી ગયા અમે.
હા હા
તો જીજી હોસ્પિટલ અહીંયા ખંભાળિયા જીજી હોસ્પિટલમાં આવી, સિવિલ હોસ્પિટલમાં અમે આવ્યા.
સિવિલ હોસ્પિટલ.
તો અહીંયા આવીને અમે સાહેબને કીધું, સાહેબ અમને કે ફોટા પાડી લ્યો. તો ફોટા પાડી લીધા. ફોટા પાડ્યા ને પછી અંદર અમને લઈ ગયો તો કે ભાઈ તમને કાંઈ છે નહીં, કે આમાં કે કાંઈ બતાવતું છે નહીં, કે ફોટામાં કાંઈ આવતું નથી.
એટલે એક્સરે લીધા હતા અને એક્સરે લીધા પછી ડોક્ટરે કીધું કે આમાં કઈ ભાંગતૂટ જેવું કઈ કઈ જ નથી.
હા, કાંઈ કોઈ વસ્તુ છે નહીં એમાં, કાંઈ વસ્તુ છે નહીં, તમને જાઓ. ચાર ગોળી અમને આપી દીધી અને અહીંથી મોકલાવી દીધી, કામે કાંઈ છે નહીં.
હા, કઈ પાટા કે કઈ બાંધ?
ના, કોઈ વસ્તુ પાટો બાટો કાંઈ વસ્તુ બંધી દીધી ને આખી રાત ફૂલ પીડા થઈ. તમે ગયા તો ભાઈને ને બધાને વાત કરી મેં ત્યાં જઈને કે ભાઈ પીડા વધારે થાય છે મને. તો એ કે હાલો આપણે સવારે ખંભાળીએ હોસ્પિટલમાં જઈએ.
હમ.
તો અહીંયા લોકો મને મારા ભાઈને ત્યાં લઈ આવ્યા આપણે વેજાત હોસ્પિટલમાં, વેજાત હોસ્પિટલમાં લઈ આવ્યા.
વેદાંત.
તો ત્યાં આવ્યા તો આ આંગળી રહી, આ આંગળી આ હાથની એ હાવ નોખી પડી હતી અને પગ આવ્યો હતો તો એમાં કે ડેમેજ થઈ ગયો છે ભાઈ, એમાં પાટો આમાંય આવશે, પંદર વીસ દિવસનો પાટો કે એમાં આવશે, કે શું કરવું છે?
હા હા પછી
મેં કીધું સાહેબ હવે છે ડેમેજ તો આ બાંધવું જ પડે. જો આ રહ્યો તમારા નજરના સામે પાટો અને આ આંગળી રહી એમાં બે સરિયા આવ્યા છે.
આ આંગળી.
આ જે આ છેલ્લી આંગળી છે ને ટીચલી આંગળી કહેવાય એને, એને એમાં જ બે સરિયા નાખેલા છે.
બરાબર.
આપણા આગળ એના ફોટા છે ને પ્રૂફ છે.
ઓકે, આ વેદાંત હોસ્પિટલમાં તમે ઓપરેશન કરાવ્યું અને અહીંયા બે સળિયા નાખ્યા, આંગળી આખી નોકી પડી અને અહીંયા સરકારી હોસ્પિટલમાં એમ કીધું કે કાંઈ,
હા, ઓપરેશન કરાવ્યું હા, બે હા હા, હોસ્પિટલમાં આવ્યા કાંઈ કાંઈ વસ્તુ છે નહીં, જોઈ તો જોઈ નહીં કે જવા દ્યો. એ લોકોને ઉપરથી ગમે બીજી હોસ્પિટલમાં અહીંથી મોકલાવી દેતા હોય ભાંગલ તૂટલ ને, તો અહીંથી એ લોકોને હોસ્પિટલમાં કાંઈ લાગભાગ હોય તો ત્યાંથી એને એને ઓપરેશન થતો હોય દસ પંદર હજાર, તો પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈએ એટલે પંદર વીસ હજારનો ખર્ચો આવે જ છે.
એટલે
તો એમાં આ લોકોને લખી દેવાનું ફલાણી જગ્યાએ જાઓ, આમાં કાંઈ છે નહીં.
એટલે તમને કઈ લખી દીધું હતું?
ના, લખી બાકી તો નતો દીધું, એમ કીધું કે અમને.
એટલે ઈ ઈ વાતને આપણે ના લેતા આપણે એ જોઈએ કે ડોક્ટરે એક્સરે લીધો તો ખરો, અને એક્સરે એક્સરે લીધો તો
હા, બે બે હા બે હા લે બે એક્સરે પગનો લીધો તો ને હાથનો લીધો તો એ લોકો.
એક્સરે લીધો તો તો એમને ભાંગેલું કે ફ્રેક્ચર કેમ ના દેખાણું? આપણે પ્રશ્ન એ થાય.
હા, એ લોકોને હા એ અમને ના પાડી કે ભાઈ કાંઈ છે નહીં.
પછી અત્યારે ઓપરેશન થઈ ગયું તમારું આજે?
હા, ઓપરેશન થઈ ગયું ને બે સરિયા આવ્યા છે આમાં, બરોબર.
હવે તમે આ ડોક્ટર ઉપર શું કાર્યવાહી કરો?
હા, ડોક્ટર ઉપર અમારે તો કેસ જ કરવું છે. આવી રીતે ગરીબ જનતાને લૂંટતી હોય તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જ પડે. આમાં પૂરતું એક તો હોસ્પિટલમાં ડોક્ટર છે નહીં અને ડોક્ટર છે એ કાર્યવાહી કઈ કરતા નથી. આ ગરીબ પ્રજાને એટલે આમાં અમે અમે જ છીએ, અમારા હારા હાથ વીઘા જગા છે. હવે હવે અહીંયા બહાર જઈને પચાસ હજાર, આ પગ ભાંગી ગયો, હાથ ભાંગી ગયો, તો આમાં પચાસ હજાર ઓપરેશન કરવું હોય તો કેવી રીતે અમે કરી શકીએ ભાઈ?
ઠીક છે.